રાજકોટના ત્રંબામાં આવેલ મંદબુદ્ધિના લોકોને આશરો આપતા એવા માનવ મંદિરના સંચાલક ધીરુભાઈ કોરાટના ધર્મપત્ની સ્વર્ગસ્થ રમાબેન ધીરુભાઈ કોરાટના સ્મરણાર્થે પશુને પાણી પીવાનો અવેડો મનાવવામાં આવ્યો હતો, જેના લાભાર્થે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાયરાની મોજ માણવા આજુબાજુના ગામના લોકો સહિત ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ લોક ડાયરામાં ખોડલધામના પ્રમુખ પરેશભાઈ ગજેરાએ ખાસ હાજરી આપી હતી.
ગજ વદન મનોહર, વદન મનોહર, લંબોદર ગજ વદન મનોહર, કરો में सुन कर सूर धारे, ए करो में सूर। जितना जिसके भाग्य में लिखा उतना ही पाता है मेरे भोले। शिव लहरी हर भोले के दरबार में सबका खाता है, शिव लहरी के दरबार में सबका खाता है। जितना तेरे भाग्य में लिखा ओ ओ ओ, जितना तेरे भाग्य में लिखा उतना ही पाता है मेरे भोले। शिव लहरी भोले के दरबार में सबका खाता है, शिव लहरी के दरबार में सबका खाता है।
આ લોક ડાયરામાં નામી કલાકાર નિરંજન પંડ્યા, મનસુખભાઈ ખિલોરિયાવાળા અને ખીમજીભાઈ ભરવાડ સહિતનાઓએ ભજનની રમઝટ બોલાવી હતી. આ લોક ડાયરામાં એકઠા થયેલા રૂપિયાને ત્રંબા ગામના મુક્તિધામના વિકાસ કરવામાં ઉપયોગ કરવામાં આવશે તેવું આયોજકોએ જણાવ્યું હતું.
માનનીય શ્રી ધીરુભાઈ કોરાટ દ્વારા એમના ધર્મપત્નીના સ્મરણાર્થે સ્વ રમાબેન ધીરુભાઈ કોરાટના સ્મરણાર્થે આજે અહીંયા અવેડો બનાવવામાં આવેલો છે અને તેના લોકાર્પણ પ્રસંગમાં આજે ભવ્ય ભજન ભજનો અને લોકડાયરાનો કાર્યક્રમ છે. આ પ્રસંગમાં અમે લોકો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. મારું નામ પરેશભાઈ ગજેરા છે. હાલ હું ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળું છું.
આજે વસંત પંચમીનો દિવસ, માં સરસ્વતીની આરાધનાનો દિવસ અને સ્વામિનારાયણ સંપ્રદાયના સહજાનંદ સ્વામી મહારાજ જેણે ધર્મની સ્થાપના કરી એને શિક્ષાપત્રીનો દિવસ. આવા પવિત્ર દિવસે જેમના ધર્મપત્નીનું નિધન થયું એવા અમારા ધીરુભાઈ કોરાટ, એમના ધર્મપત્ની રમાબેનનું નિધન બરોબર વસંત પંચમીના દિવસે થયું અને એમની યાદમાં મૂંગા પશુઓ માટે સરસ મજાનો એક અવેડો, હું તો અવેડો નહીં કહું, એને પરબ કહીશ, કારણ કે એવો દર્શનીય અવેડો બનાવ્યો છે. ઉપરના ભાગે ચબૂતરો અને એવો દર્શનીય સરસ મજાનો અવેડો બનાવ્યો છે કે પશુઓને પાણી પીતા આનંદ થાય. એનું લોકાર્પણ ધીરુભાઈ લોકો ઉપયોગી સેવા ખૂબ કરે છે. ધાર્મિક અને શિક્ષણ ક્ષેત્રે એનું જીવન આધ્યાત્મિક, લગભગ એકસો દસ ગાંડા છોકરાઓને પોતાના ખર્ચે સ્વ ખર્ચે સાચવે છે. એનો એક પણ ફાળો એક રૂપિયાનો પણ લેતા નથી. એ ઉપરાંત શિક્ષણ સંસ્થા સાથે સંકળાયેલા એમના નાના ભાઈ પ્રિયવદનભાઈ શિક્ષણ જગતની અંદર બહુ એમનું પણ યોગદાન, અને અત્યારે એ સેનેટમાં ચૂંટાઈને એ પણ આવ્યા. અને આજની રાત વસંત પંચમીની રાત્રે રમાબેનની યાદમાં એક ભવ્ય લોક લોક સંસ્કૃતિ માટેનો કાર્યક્રમ, ભજન સંતવાણી કાર્યક્રમ રાખ્યો અને મને એમાં આવવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું. એ બદલ બધાને ખૂબ ખૂબ આભાર અને ખૂબ બધાને વધાઈ. અવેડાનું લોકાર્પણ થયું, ભજન સંતવાણી અને આજની વસંત પંચમી બધાને સરસ મજાની વધાઈ.
જય સરદાર, જય ભોજલરામ બાપા. આજનો ત્રંબા ગામે અમારે ધીરુભાઈનો જે કાર્યક્રમ, એમના ધર્મપત્ની પાછળ એક સારી ગામને સુવિધા આપી છે. ગામને ગાયો, નાના ઢોર, વાસરડા, આ ગામની એક શોભા છે. અવેડો બનાવ્યો છે. અવેડો નથી, ખરેખર એક ધામ બનાવ્યું છે, પરબ જેવું. અને ધીરુભાઈ આજે આ ક્ષેત્રની અંદર એનું ખૂબ મોટું ડોનેશન શિક્ષણ માટેનું છે. શિક્ષણ માટે થઈને કોલેજોની અંદર વિદ્યાર્થીઓને જે સાચવે છે, એના કરતાંય હજી મારી પાંચ દિવસ પહેલાંની મુલાકાત હતી ત્યારે ધીરુભાઈને મેં પૂછ્યું, ધીરુભાઈ તમે જેતપુરના વતની, જેતપુર રહેતા, અહીંયા રહેતા બધું, પણ તમને તાકે ગાંડા છે ને એ મારા ભગવાન છે. અને મેં ગાંડાને કોઈનું લગ્નમાં વધેલું ખાધું વધ્યું હોય ને કોઈ કદાચ દેવા આવ્યો હોય ને કે આ ગાંડા છે એને મારે જમાડવા છે, તો હું ચોખ્ખી ના પાડું કે ભાઈ તમારે જમણવાર કરવો હોય તો તમારી રીતે કરો, પણ ગાંડા છે ને એ મારા ભગવાન છે, હું એને મારો ભગવાન માનું છું. અને મેં ખુદ જઈને ગાંડાની પાસે જઈને અને હું એમને પગે લાગ્યો તો એમની અંદર પણ પંચોતેર ગાંડા હતા, પણ જુદી જુદી કમિટી હતી, આને આ કાર્ય કરવું, આને આ કાર્ય કરવું. અને શિક્ષણ ખાતે ગાંડા માટે એમનો જે ભોગ અને એ તન મન ધનથી એક દિલની અંદર લાગી આવ્યું છે. નકર સંપત્તિ તો ઘણાની પાસે હોય છે ને છે પણ પણ ધીરુભાઈની પાસે જે સંપત્તિ છે ને, આવી સંપત્તિ તો કદાચ ગુજરાતની અંદર કોઈની મેં જોઈ નથી. કારણ કે મારી એક કલાકની મુલાકાત હતી, કલાકની અંદર અને ધીરુભાઈને હું જોઈને અને ખરેખર મારી આંખમાં આંસુડા આવી ગયા કે આ ગાંડા એક ઘરે નથી પાલવી શકતા અને આજે સો સો બસો બસો જેટલા ગાંડાને જો એ પાલવી શકતા હોય ને તો ખરેખર એની કુળદેવીને, અને હું ભરવાડ છું પણ એક મારા કાળિયા ઠાકર તરીકે એને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. જય માતાજી, જય સિયારામ, જય સરદાર, જય ભોજલરામ.
ગામની પવિત્ર અને પાવન ધરતી માથે ધીરુભાઈ જીવરાજભાઈ કોરાટે પોતાના પત્નીની યાદમાં, સ્વર્ગસ્થ રમાબેનની યાદમાં એવો નવ્ય ભવ્ય અને દિવ્ય અવેડો તો બનાવ્યો છે, પણ ત્રંબા ગામને હર હંમેશ રાત દિવસ પોતાના બિન સ્વાર્થે સતત ખડે પગે રહીને કોઈ પણના દુઃખની માલિકો ભાગ લેનારી વ્યક્તિ હોય તો એ ધીરુભાઈ કોરાટ.
અત્રે ઉલ્લેખનીય છે કે ધીરુભાઈ કોરાટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરાય છે. હિતેશ રાઠોડનો રિપોર્ટ, રાજકોટ.